મારો દીકરો બે દી થયા દસ હજાર રૂપિયા લઈ લીધા છે, પણ એને દેવાની ખબર પડતી આના ભાગમાં પાંચ હજાર રૂપિયા આવે એમ. મારા દીકરા અત્યારે માણસ સવારેથી થઈ ગયા. ખજુરિયા, આ ખજુરિયા,
આયા દુલારામ આય.
ભલા માણા બે દી થઈ ગયા, ઓલા પૈસાનો ભાગ નથી પાડવાનો.
એટલે ભલા માણા હું ક્યાં તારા પૈસા લઈને ભાગી જવાનો હતો?
આપણ તો લાય લાય. બાકી ખજુરિયા તે કામ એવું કર્યું હો.
તે એમ વાત છે. આલે લે.
હે, એક બે ત્રણ ચાર પાંચ છ. ખજુરિયા, આમાં પૈસા ઓછા કેમ હે?
હા, અરે ત્રણ હજાર પૂરા છે, ગણી લે.
ત્રણ હજાર નો હોય ને ભલા માણા, દસ હજાર રૂપિયા આપણે બઠાયા હે, પાંચ પાંચ હજાર આવે તો આમાં ત્રણ હજાર કેમ?
ભાઈ પાંચ નો આવે, જેવું કામ કરો ને એવા પૈસા આવે.
કા
તારે શું અહીંયા કામ હતું? ખાલી વંડિયાડ ઊભું રહેવાનું. અને ઓલા શમશાનમાં આપણે જે લાશ ઉરાવે ને એ ખાટલા ઉપર તો મારે ઊભું રહેવાનું, અને કાંઈક મન થઈ જાય તો એનો જવાબદાર કોણ થાય?
ખજુરિયા એમ નો હાલે હો, આઈડિયો મારો હતો, નકે તારેથી કાંઈ નો થાય તમ તાર.
એ દુલારામ, ગાડા હેઠે કૂતરું હાલ્યું જતું ને તો કૂતરાને એમ થાય કે ગાડું હું ઢળીને જાઉં છું. તો તો તું એકલો આઈડિયો તારે થતો હોય તો તું ન કરી લે, મને કે કોઈ દી.
વાહ ખજુરિયા વાહ, ઓટા ટોસતો તો અને મેં તને કામ આપ્યું, તું તારી જાતમાં જઈને આવીને ઉભો રહ્યો ને.
એ તારી જાય થંભાર, તારી જાય થંભાર. દાદાના ઓલેથી કામે કઢાવવા વાળો તું હતો. અને આમ જો તમ તાર તારા દાદાને કેવું હોય ને તો કહી દીજે, તારા પગલા અહીંયાથી જાય છે.
વાહ ખજુરિયા વાહ, તારા જેવા વીસીનો મેં વિશ્વાસ કર્યો અને તે ડંખ મારવાનું તો ભૂલ્યો જ નહીં ને. કાંઈ વાંધો નહીં ખજુરિયા, હવે આમ જો તું તારી રીતે અને હું મારી રીતે,
હા તે કાંઈ વાંધો નહીં, તમ તારે જા.
કાંઈ વાંધો નહીં.
દીકરો મારો ભલે ગયો હોય, આ જનીન દાદાને કઈ વાત નથી કરવાનો, નકર તો દીકરો એ હલવાય.
મારો દીકરો મેં ભરોસો કર્યો ને મને જ નડ્યો, પણ દીકરા હવે જોઈ લીજે, આ આઈડિયામાં દુલારામ એકલો લડશે હવે.
આહાહાહા. આ બાર વાગ્યાનો વાયદો કરી અને ભૂત મારું દીકરું ન આવ્યું. પછી કર્યા મંત્ર ચાલુ, આખી રાત મંત્ર બોલ્યો પણ તોય ન આવ્યું. શું કરવું મારે? લાય ઘડી સુઈ જવા દે હવે.
મારો બેટો આખી રાત હુવા નથી દેતો.
મારું બેટું આ દીએ નહીં આવ્યું હોય. એ હા, તું રેને આવું છું. શું હે ભાઈ?
ભજન બંધ કરીને ભૂતના મંત્ર છેડ્યો છો ને?
હા હા હા,
હા, આનો દીકરો શું થયો છો? ભૂતને કાબુ કરતા આવડતું હોય ને તો માગી બે ભૂત મોકલજે કામ કરવા. એ એસી વર્ષનો થયો, આખી રાત હુવા નથી દેતો. એ હવે હેઠીનો બેસ, હેઠીનો.
મારા દીકરાનું ભૂત તો નો આવ્યું, પણ આ પાડોશી આવ્યો.
એ ભગતનો દીકરો ઘર મૂકી વહી જાય થારું, પાડોશી તો નિરાંતે રે.
મારું બેટું ભૂતનો વિશ્વાસ ન કરાય. ત્રણ દી થયા, દસ હજાર રૂપિયા લઈ ગયું છે, હજી નો આવ્યું. મારું બેટું આ કયું આવ્યું?
ભૂરો દાદો તું છો?
હા હા હા.
મારા ભાઈએ કીધું છે દસ હજાર રૂપિયા લાય.
હે, એ તારા ભાઈને દહ તો દીધા તા અને બેક લૂંટવા તે કઈ આયા નહીં.
એ ડોબા, બેંકમાં જાહેર ત્રણ દીની ચૂંટણીની રજા છે.
હા, ઈ વાત સાચી હો. મને એમ કે મારા બેટા આ એ કઈ આયા કા નહીં,
તો જલ્દી હવે દસ હજાર રૂપિયા કાઢ.
પણ હજી કામ તો થયું નથી અને તેથી તો દસ હજાર દીધા તા.
દસ હજારમાં ખાવાનું થાય? મારું કુટુંબ કેવડું મોટું છે. ગધેડા, તારી ઘોડે નથી એકલા રહેતા.
હા, દહ તો આપું છું, પણ આજ રાતે તો પાકું બેક લૂંટવા આવશું ને.
હા, હું જરૂર આવીશ. મારો ભાઈ નહીં આવે ને તો હું આવીશ. આ મારો કોલ છે.
ભલે દસ હજાર બીજા દેવા પડે, પણ હાજે તો કરોડો આવશે. આયલો ભૂતભાઈ, હાનનો વાયદો પાછા ભૂલી ન જતા, આ ગરીબ માણસને મારી ન નાખતા.
હવે મારી સામું શું તાકી રહ્યો છો?
આ ભૂતને કોઈ દી મેં હે ને જાતા નથી જોયું, આજ મારે જાતા જોવું છે કે તમે કેવી સ્પીડ પકડો હો, કે અલોપ થાવ છો, કે ઉડો હો.
આને મારા દીકરાને ધોરા દીએ સાંદડા દેખાડવા જોઈશે.
એ જાવ ને જાવ ને ભૂતદેવ.
કામ કાઢી લીધું.
આ માજુ ભૂત ઝાપટ મારીને જાતું હોય છે, દાંત હલાવી દીધા.
મારો દીકરો ઓલો દુલારામ રહ્યો ને એ નોખો પીડ્યો હે ને તો એ રાતે ટાટક છે, પણ મારે રહ્યું ને બપોરે જઈને પૈસા લઈ લેવા હે.
હટ રાત પડે તો સારું, મને નકરા પૈસા દેખાય છે, પૈસા દેખાય છે.
મારું બેટું હવે શું કરવું?
આહાહાહા. મજી હાથમાં ઘવડ જ એટલી આવે છે, ઘવડ જ એટલી આવે છે, નક્કી લક્ષ્મી જાજી આવવાની લાગે છે. એ તો શું કામ આવ્યો? રાતે બાર વાગ્યાનું કીધું તું અને દીનો બાર વાગ્યે આવ્યો.
હું આવ્યો દસ હજાર રૂપિયા લેવા. તને નથી ખબર મારું કુટુંબ બોરું છે, તે ભૂખ્યું થયું છે.
આહાહાહા, તારું કુટુંબ કેવડું મોટું છે ઈ મને કાંઈ ખબર નથી પડતી. હજી તારા ભાઈને દસ હજાર દીધા જ છે.
હે?
એ હા,
એ મૂર્ખા, તે મારા ભાઈને શું કામ પૈસા દીધા? મારે અને એને તો બોલ્યો વ્યવહાર નથી.
તે મને ખબર છે.
એ સમજ્યા હિના વિનાના નો દઈ દેવાય, નો દઈ દેવાય. લાઈ દે બીજા.
હવે હું નથી દેવાનો. તમારા ભયું ભયું નો વાદ અને મારે મરી જવાનું.
મારો દીકરો ઓલો બુશ મારી ગયો છે, પણ આપણે મારવું જ જોઈશે બુશ. તું પૈસા નો દે એમ નહીં હાલે. મારા ભૂતડા જો ભૂખ્યા રહેશે ને તો મારે તારું માંસ લઈ જવું જોઈશે.
હે, ઢીલું નથી પડવું. એ હાલી શું નીકળ્યું છો? તારું એવડું મોટું ખાનદાન છે, બધાને પૈસા દેવા હાટું શું આયા ઝાડવું છે? આમ વેતું
તે મને ધક્કો દીધો હે?
તાના દીકરા,
તું મારા હામો થાશે હે?
હામાનો દીકરો થાસ પાછો.
હું હવે તને ખાઈ જઈશ.
અરે ખાવાના દીકરા, મારો દીકરો ઓલકીમ દસ હજાર બઠાવી ગયો તો ને આ પાછો આવ્યો તો ને. હવે દીકરા ત્રણ મહિના તારે આયા ને આયા કામ કરવાનું છે.
હું કામ નહીં કરું.
તું શું તારો બાપો કામ કરશે? કરીશ ને? જા બોરવા માંડ. મારું બેટું ભૂત આ હતું તો ઓલી ભૂત સાધનાની મંત્રની સોપડી દેવા વાળો કયો હતો? મારું દીકરું વિચારવું પડશે.